સર શું ડોક્ટર રાહુલ ગાંધી આજની તારીખે ઇન્ચાર્જ સિવિલ હોસ્પિટલમાં લોક કલાકાર છે એની ફરિયાદ આવી હતી અમે પ્રાથમિક તપાસ કરી છે પચીસ તારીખે દર્દી આવ્યું હતું વાહન અકસ્માતને કારણે માથામાં ઈજાને કારણે લગભગ સાડા નવ આસપાસ દાખલ થયા હતા અને પ્રાથમિક સારવાર પછી હોસ્પિટલના સ્ટાફ સાથે જ એમને સિટી સ્કેન કરવા મોકલ્યા હતા સિટી સ્કેનમાં ઓલરેડી એક દર્દી ચાલુ તપાસ ચાલુ હતી અને આગળના દર્દીને બેભાન કરીને સિટી સ્કેન કરવા થતું હતું એટલે એની એ તપાસ વચ્ચે રોકાઈ શકે એમ નહોતી એટલે એટલી વાર સુધી અમને સમજાવીને વાત કરી હતી કે એક દર્દીનું પૂરું થાય ત્યારે લઈ લઈ બીજા જે સ્વસ્થ એટલે રિલેટિવલી સ્ટેબલ પેશન્ટ હતા એમનો થોડી વાર રાહ જોડાવીને આમને આગળ લઈ જ લીધા હતા ઓલરેડી જે દર્દીની તપાસ ચાલુ હતી એની પૂરી કરવી જરૂરી

ના એટલે જ અમે અમારા અહીંના સ્ટાફ સાથે જ એમને મોકલીએ છીએ અને જો દર્દી એટલું સિરિયસ હોય કે એને આ જે ઓછથી સિટી સ્કેન લઈ જવામાં તકલીફ થાય એવું લાગે અમને તો ડૉક્ટર પણ સાથે જાય છે ઘણી એવું પણ થાય કે ડૉક્ટર પણ સાથે જાય અને સિટી સ્કેન વિભાગ આરે એનું વાતચીત પણ થઈ ગઈ હોય છે કે આ દર્દી બહુ ક્રિટિકલ છે આ જોડા એવું નથી એવું પણ કરતા હોય છે ખાસ કરીને જે આરોપ છે કે દોઢ બે કલાક વેઇટ કરવી પડી કેટલું એમાં ના એ મેં કીધું એમ એક દર્દીની ચાલુ હતી તપાસ પછી પાછું આ દર્દીને તપાસ માટે લીધું ત્યારે એની બીમારીને કારણે એને હલતા હતા સીટી સ્કેન થવા માટે બિલકુલ સ્થિર હોવા જરૂરી છે એટલે પાછા એને સ્થિતિક ડૉક્ટરને બોલાવી એને જરૂરી ટ્રીટમેન્ટ કરી ન હલે એવી દવાઓ આપી પછી પાછું સીટી સ્કેન કર્યું એટલે એમને એવું ઇમ્પ્રેશન ગયું કે આટલી વાર છે સીટી સ્કેન કરવામાં કેટલી વાર લાગે છે અને આ દર્દીમાં કેટલી વાર લાગે છે સીટી સ્કેન પ્રોસિજર કરવામાં તો આઈ થિંક પાંચ કે દસ મિનિટ જ લાગે જે પ્રોસિજર કરવામાં પણ આવી રીતે એમને વિભાન કરવા પડે સીટી સ્કેન કરવા માટે તો એ પંદર વીસ મિનિટ એક્સ્ટ્રા થઈ જાય આ દર્દીને કેટલી વાર લાગી આ વ્યક્તિને પ્રોસીઝરમાં તો એટલી જ વાર લાગી પણ જે આગળનું દર્દી તપાસ ચાલુ હતી એમના કારણે એમને એવી ઇમ્પ્રેશન થઈ કે વધારે વાર લાગી બીજું કહેવાનું ના બાકી એક કીધું એમ આ અહીંયા સીટી સ્કેન ઇનહાઉસ જ છે એટલે કેમ્પસની અંદર જ છે જો એવી કોઈ હોસ્પિટલમાં હોત કે સિટી સ્કેન હાજર ન હોત તો એમને એમ્બ્યુલન્સમાં લઈને કે બીજી જગ્યાએ સિટી સ્કેન જવું પડ જવું પડત એની જગ્યાએ અહીંયા આ જ હોસ્પિટલમાં સારવાર છે તો એમનો એ સમયનો એને ઘણો ફાયદો મળ્યો છે અને લગભગ સાડા નવે દાખલ થયા અને એક વાગ્યા સુધીમાં એનો રિટર્ન સિટી સ્કેન રિપોર્ટ એક કે એક પંદરે મળી ગયું હતું એટલે એ પ્રમાણે પરફોર્મન્સ બધા વિભાગનું યોગ્ય જ કહેવાય કે એને તપાસ મુજબ અત્યારે આ હોસ્પિટલમાં અમારા લેવલે ખ્યાલ નથી ઓકે